પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓ દ્વારા મિલકત સંબંધી ચોરીના આરોપીઓને પકડી પાડવા તથા મિલકત સંબંધી ગુના અટકાવવા સૂચના આપેલી હોય, જે અનુસંધાને નારાયણ સરોવર પોલીસ સ્ટેશનમાં તારીખ 1 જુલાઈ 2025ના રોજ જાહેર થયેલો હોય. જે ગુના કામે ટૂંક હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રીનું મોટરસાયકલ રજિસ્ટ્રેશન GJ 12 AL 6564 વાળું ગઈકાલ તારીખ 18 જૂન 2025ના રોજ વર્માનગર કોલોનીના મેઇન ગેટ ખાતે પાર્ક કરેલ અને ફરી ગઈકાલ તારીખ 27 જૂન 2025ના રોજ લેવા જતા સદરહુ જગ્યાએ મોટરસાયકલ મળી આવ્યું ન હતું અને આજુબાજુમાં તથા સગા સંબંધીઓમાં તપાસ કરતા આ મોટરસાયકલ મળી આવ્યું ન હતું. જેથી પોલીસ સ્ટેશન ખાતે આવી જાણ કરતા ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને બીટના કર્મચારીઓને સદરહુ મોટરસાયકલની વોચ તપાસમાં રહેવા જણાવતા આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એચ. પટેલ સાહેબના માર્ગદર્શન તથા સૂચના આધારે નારાયણ સરોવર પોલીસ સ્ટાફના કર્મચારીઓ નારાયણ સરોવર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ફરતા ફરતા પાન્ધ્રો ખાતે આવતા કાનજીભાઈ પબજીભાઈ સિંધવ, પોલીસ હેડ કોન્સ્ટેબલ નાઓને મળેલ બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી પાન્ધ્રો ગામથી ફુલરા તરફ જતા રોડ પર કાળી નદી પાસે સીમમાંથી આવતા કાચા રસ્તા ખાતે વોચ તપાસ દરમિયાન સીમમાંથી એક ઇસમ મોટરસાયકલ લઈને રોડ પર આવતા, જેને ઊભો રાખી નામઠામ પૂછી મોટરસાયકલના રજિસ્ટ્રેશન કાગળો માંગતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેમજ મોટરસાયકલની નંબર પ્લેટ જોતા ચોરીમાં ગયેલ મોટરસાયકલ હોય, જેથી મોટરસાયકલને પંચનામાની વિગતે કબજે કરી આરોપી વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવા તજવીજ કરવામાં આવેલ છે. આરોપી છે દેવેન્દ્ર પ્રહલાદભાઈ નિરાશ્રિત કોલી. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 12 AL 6564 વાળી, જેની કિંમત રૂપિયા 15,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એચ. પટેલ સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કાનજીભાઈ પી સિંધવ તથા મુર્તુઝા અલી આઈ મંસૂરી તથા પોલીસ કોન્સ્ટેબલ ખુમાનસંઘ એમ સોઢા તથા ચંદ્રેશભાઈ જે ચુડાસમા તથા જહેશભાઈ એમ રાતડિયાએ એ રીતના નારાયણ સરોવર પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.